જય શ્રી કૃષ્ણ દોસ્તો, આજે સોશિયલ મીડિયા આશ્રમની અંદર એક એવા સપોર્ટર અને એક એવા વ્યક્તિત્વ કે જે હર હંમેશ માટે આપણા વિડીયોઝને જોવે છે અને આજે એ આપણી સાથે ઉપસ્થિત છે. સુરતથી સ્પેશિયલ એક એવી સરપ્રાઇઝ ગિફ્ટ લઈને આવ્યા છે કે જે સોશિયલ મીડિયા આશ્રમમાં હરોજને માટે ઉપયોગી બની શકે. ચાલો આપણે એમની પાસે જ જાણીએ કે આપણને કઈ પ્રકારની ગિફ્ટ આપી રહ્યા છે અને આપણને કેવી એમને આ પ્રેરણા એને ક્યાંથી મળી છે. તો દાદા, તમારું નામ શું છે?
મારું નામ અમનભાઈ.
અમનભાઈ.
હા, હું લોંગડી ગામનો જ છું.
અચ્છા, લોંગડીના જ રહેવાસી છો.
હા, અત્યારે હાલ સુરત રહું છું.
બરોબર.
હા,
દાદા, કેટલા ટાઈમથી અમારા વિડીયોઝને જોવો છો?
વિડીયા તો તમારા ઘણા ટાઈમથી જોઉં છું, પણ એની અંદર અમે આ વિડીયો જોતા હતા ને તમે જ્યારે ઓલું ગાડીનું વાત કરીને તો અમને એવું લાગ્યું, તો હું તો જેમ આપણે દૂધ બનીને અહીંયા દેવા આવ્યો છું, રામ તો ત્યાં સુરતમાં છે.
જી, બિલકુલ બિલકુલ. જી. અચ્છા, એટલે એમને એમનું નામ આપવાની ના પાડી છે.
હા હા, એટલે રામ ભરોસે કરવાનું છે, એટલે એ કે કાંઈ નામ દેવાનું નથી, એટલે પછી નામ નથી આપ્યું.
બરોબર બરોબર. ના ના, બહુ મોટી વાત છે.
હા,
અને આજે દાદા અને એમના જે સાથી મિત્ર છે કે જેમને એમનું હજી
અને અમારો હેતુ એવો હતો કે ભાઈ જે જમણા હાથે દીધું ડાબા હાથને ખબર ન પડવી જોઈએ.
બિલકુલ બહુ મોટી વાત છે.
હા,
અને આજના સમયની અંદર અને આ કાર્યની અંદર thank you so much.
ને આ સાવી
આજે જે દાદાએ આ જે ચાવી આપી છે એમની પાછળનું કારણ છે કે જેટલા વર્ષોથી આપણે જે કામ કરી રહ્યા છે એની ઉપર રાખેલો લોકોનો ભરોસો. અને આ ગાડી, આ ચાવી છે આ ગાડીની કે જે આ સરસ મજાની ગાડી આજે એમના એમના પરમ મિત્ર અને આજે અમન દાદા જે લોંગડી ગામના રહેવાસી છે અને આજે એ સોશિયલ મીડિયા આશ્રમની અંદર આ ગાડી સપ્રેમ ભેટ ઉપયોગી બની શકે એવા પ્રભુજી માટે કે જેનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે, જેમને મેડિકલ માટે બહાર લઈ જવામાં આવી રહ્યા છે અને આશ્રમના કોઈ પણ કામને લગતું કામ હોય તો આ ગાડીના મદદથી આપણે ખૂબ સારી રીતના ઉપયોગી બની શકશો. અને આજનો આ પહેલો એવો દાખલો છે સોશિયલ મીડિયા આશ્રમની અંદર કે એક ગાડી કે જે હર હંમેશ માટે ઉપયોગી બનતી હશે તેમને માટે એમને સહકાર આપ્યો છે. તો thank you so much. ભગવાનની એમને હંમેશા કૃપા રહી, એમને તન મન ધનથી તંદુરસ્તી આપે. અને આજે અમન દાદા, તમે પણ જે એટલા સમયથી અમારા કનેક્ટમાં હતા, અમને ફોન કરીને કહેતા હતા, અમારા વિડીયોઝને એટલા ટાઈમથી જોવો છો.
હા,
શરૂઆતમાં પહેલો ફોન આવ્યો ત્યારે અમને ખુદને પણ ભરોસો નહોતો કે ભાઈ ચાલો આવી રીતનું પણ હોતું હોય છે. પણ ધીમે ધીમે તમે જે વાતચીત કરી, તમે જે ગાડી પ્રત્યેની જે ભાવના તમે જે દર્શાવી, એ પછી અમને પણ ભરોસો થયો કે નહીં, ખરેખર લોકો જે તમારી જેવા સહયોગી છે જે આજે આ કાર્યમાં ઉપયોગી બને છે.
સહયોગીનું તો એવું છે કે તમે જે કામ કરો ને ઓલા બેઠા હોય ને ને ઓલું મારેલું જોઈને ત્યારથી મારો મગજ ફરી ગયેલો હતો.
અચ્છા,
મેં કીધું આ તો આનો શું ભરોસો એમ.
સાચી વાત.
પણ તમે જ્યારે તમારી હારે ફોનમાં વાત થઈને તમે એમ કીધું કે ભાઈ અમારી હારે બે જણા હોય છે, તો મેં કીધું તો કંઈ વાંધો નહીં એમ.
હા, ના ના બિલકુલ. અને બસ એ ભગવાનની કૃપા છે કે અમને આ કાર્ય માટે,
કેમ કે આ તો તમારું કામ કેવું છે, ગાંડામાંથી ડાયો બનાવવાનો છે એમ.
ના ના, પણ ભગવાન બધું કરાવે છે અને અમે પણ નિમિત્ત છીએ આ કામની અંદર.
હા
પણ આજે તમે જે આ ગાડી સપ્રેમ ભેટ જે આશ્રમની અંદર ઉપયોગ માટે આપીએ છે, અને જે પણ કાંઈ એમની આગળ જતા પણ જે ઉપયોગી થવાની છે, તો બસ thank you so much.
હા, હા.
અને તમારા મિત્રને પણ કદાચ દાદાએ એમના મિત્રનું નામ અમને પણ નથી જણાવ્યું, પણ એ જ્યાંથી પણ જોઈ રહ્યા છે, તો આજે તમારી આ સપ્રેમ ભેટ આશ્રમ સુધી પહોંચી ગઈ છે અને આવનારા સમયની અંદર તમને ચોક્કસથી આ ગાડીના વિડીયોઝના માધ્યમથી તમને બતાવતા પણ રહેશું અને તમે ચોક્કસથી અહીંયા આવી શકો છો. અને thank you so much. Social media Ashram એક એવી વ્યવસ્થા છે કે જ્યાં સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો એકબીજાને કનેક્ટ થાય છે. આજે એવડું મોટું જે એમ્પાયર જે બન્યું છે, જેમાં દરેક વ્યક્તિનો સહયોગ છે અને આજે આ સહયોગ રૂપ આજે એક એવી વસ્તુ તરીકે વ્યવસ્થા માટે એમને સહયોગ આપ્યો છે, તો thank you so much. તમે પણ આવી શકો છો, તમારી ખુદની આ વ્યવસ્થા છે, ગમે ત્યારે આવી શકો છો અને તમે જોઈ શકો છો કે અહીંયા કઈ રીતની વ્યવસ્થા છે. અને ડેફિનેટલી આપણે દરેક લોકોના સહયોગથી એક એવા વ્યક્તિ માટે ઉપયોગી બનીએ છીએ કે જેમની માટે કોઈ આશરો નથી, વ્યવસ્થા નથી રહેવાની. તો બસ એ જ વિચાર સાથે આપણે સૌ લોકો એકબીજાને મદદ કરતા રહીશું. તો ફરીથી thank you so much દાદા, તમારા સ્વાસ્થ્યને ઈશ્વર ખૂબ શક્તિ આપે અને ખૂબ આવી રીતે આગળ સેવાના કામ કરતા રહેજો. Thank you.